નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા પીપિંગ સેરેમની યોજવામાં આવી. પીપિંગ સેરેમની એટલે કે પોલીસમાં ફરજ બજાવતા કર્મચારીઓને પ્રમોશન મળ્યું હોય તેઓને રેન્ક આપી તેઓનું સન્માન કરવામાં આવ્યું. અમદાવાદ ગ્રામ્ય પોલીસમાં પ્રમોશનલ થયેલ કર્મચારીઓને રેન્જ આઈજી અમદાવાદ ગ્રામ્યના એસપીએ સ્ટાર લગાવી સન્માન આપ્યું. અમદાવાદના ઓડા ઓડિટોરિયમ હોલ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે રેન્જ આઈજી જે.આર. મોરથલિયા, અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટ અને અમદાવાદ ગ્રામ્યના પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. Bureau report Nareshbhai R Pagi, N1 Gujarati news, Dholka.
ત્યારબાદ પ્રહલાદભાઈ વર્ષથી પોલીસ જવાન તરીકે સેવા અને આ બઢતી પ્રાપ્ત કરી રહ્યા છે આ જવાનો. આમ હેડ કોન્સ્ટેબલ.